હવે જ્યારે વાત યુવાઓની આવી છે ત્યારે હું ખરેખર યુવાને દેશનું ધન માનું છું કે યુવાઓમાં જે તાકાત રહેલી છે, તો યુવાઓને આખા દેશમાં તમે બદલાવ જો ઈચ્છતા હોય તો યુવાઓ કરી શકે છે. મારા ગામમાં અત્યારે આરોગ્ય કેન્દ્ર નથી અને એવો એક નિયમ છે કે બાર કિલોમીટરની અંદર જો કોઈ આરોગ્ય કેન્દ્ર હોય તો બીજું આરોગ્ય કેન્દ્ર ના આવી શકે.
નમસ્કાર, હું કલ્પેશ ચૌહાણ, આપ જોઈ રહ્યા છો GUJARAT seven news. તો આજે આપણી સાથે છે એક એવી વ્યક્તિ જેને પોતાના ગામના ઉમરા ઓળંગીને આખા ગામની જવાબદારી પોતાના ખભા પર લીધી છે. આપણી સાથે છે વડવાસા ગામના યુવા સરપંચ શ્રી સત્યેષાબેન. આપનું સ્વાગત છે ખૂબ.
બરાબર.
તો તમારો પરિચય આપો અને તમે આની શરૂઆત ક્યાંથી કરી?
હું અત્યારે વડવાસા ગામની સરપંચ છું. મારું નામ સત્યેષા લેઉવા છે. અભ્યાસની જો વાત કરીએ તો મેં બીએસસી, એલએલબી અને એલએલએમ સુધીનો અભ્યાસ કરેલો છે અને વ્યવસાય અત્યારે હું વકીલ છું. અને તેમ જેમ જેમ તમે શરૂઆતની વાત કરી કે મેં શરૂઆત કઈ રીતે કરી, તો સરપંચ તો હું આજથી છ મહિના પહેલાં બની છું કે પંદર જૂન બે હજાર પચીસે મેં સરપંચ તરીકેની સેવા સંભાળેલી છે. પરંતુ એ પહેલાં હું વિદ્યાર્થી સંગઠનમાં કોવિડ જે ટાઈમ હતો ત્યારથી જ વિદ્યાર્થીઓ સાથે કામ કરી રહી છું અને વિદ્યાર્થી સંગઠન સાથે જોડાયેલી છું, જે ઓલ ઇન્ડિયાનું સંગઠન છે સ્ટુડન્ટ ફેડરેશન ઓફ ઇન્ડિયા, તો એની હું રાજ્યમંત્રી છું ગુજરાતની અને આખા ભારતની ઉપપ્રમુખ છું.
તમે વડવાસા ગામના સરપંચ બને પછી ગામ માટે કયા કયા કામો કરે છે?
એટલે સરપંચ બન્યા પહેલાં જ મારા મગજમાં અમુક મુદ્દા ફિક્સ હતા કે મારે ગામમાં આ માટે કામ કરવું છે. કેમ કે જ્યારે હું ચૂંટણી લડી રહી હતી સરપંચની ત્યારે મેં ગામની પરિસ્થિતિ વિશેનો અભ્યાસ કરેલો કે ગામમાં કઈ સુવિધાઓ નથી અને કયા સરપંચ તરીકે શું કામ કરી શકાય જો સરપંચ બન્યા પછી. તો મેં આઈડેન્ટિફાઈ કર્યા હતા એ બધા કામને અને હું સરપંચ બની એ પછી મેં લગાતાર એ કામોમાં કઈ રીતે નિરાકરણ લાવી શકે પ્રશ્નોનું એ માટે મેં સતત પ્રયાસ કરેલા. ઘણા બધા હજી મારા છ મહિના થયા છે એના કારણસર પણ ઘણા બધા કામ શરૂ થઈ ગયેલા છે. જેમ કે કચરાની રિક્ષા જે બે વર્ષથી બંધ હતી તો કચરાની રિક્ષા અત્યારે ડોર ટુ ડોર કલેક્શન થઈ રહ્યું છે કચરાનું. અને આવનારા દિવસમાં એસબીએમ કે જે સ્વચ્છ ભારત મિશન છે તો એ દ્વારા સેગ્રીગેશન શેડ પણ બનશે, મેં રજૂઆત કરેલી છે, જેના કારણસર કચરાનું અલગીકરણ થઈ શકે. બીજું કે જે ગામમાં નવા રસ્તા બનાવવાના હોય, પછી નવી ગટર લાઇન જે આજથી વીસ વર્ષ પહેલાં બનેલી હોય તો એ ગટર લાઇન હું નવી બનાવી રહી છું. વિદ્યાર્થીઓ માટે રનિંગ ટ્રેકની કામગીરી આજે જ ચાલુ થઈ છે. પછી તળાવનું પાણી કે જે ગટર લાઇનના કનેક્શન, ગુજરાતમાં દરેક જગ્યાએ પરિસ્થિતિ છે કે ગટર લાઇનના કનેક્શન તળાવમાં આપેલા હોય, પણ મારું તળાવ મારા નજરમાં એ છે કે તળાવની સુંદરતા વધારવી જોઈએ, ના કે એને બગાડવી જોઈએ. તો અમારા ગામમાં જે પહેલાંથી તળાવની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે, તો ગટરનું પાણી કઈ રીતે શુદ્ધ થઈને તળાવમાં જઈ શકે? કેમ કે ગટરનું અત્યારે હાલમાં કોઈ એવી પરિસ્થિતિ નથી કે અમે બીજી કોઈ જગ્યાએ ડાયવર્ટ કરી શકીએ અને તળાવમાં જ આપવું પડે. તો એ કારણસર અગેન મેં સ્વચ્છ ભારત મિશનમાં રજૂઆત કરેલી અને ફિલ્ટર ચેમ્બર જે છે તો એ માટે અમારા ગામમાં મેં લાવવા માટે અરજી પણ કરેલી અને વર્ક ઓર્ડર મળેથી અમારું કામ પણ પૂરું થઈ ગયેલું છે. બે ત્રણ દિવસમાં કામ પૂરું થઈ જશે, જેથી કરીને જે ગ્રે વોટર છે એનું શુદ્ધિકરણ કરીને તળાવમાં જાય. અને અમારા ગામમાં જો વાત કરું તો અમારું ગામ જે ઓરાણ સ્ટેટ હતો પહેલાં એથી અલગ થયેલું ગામ છે, તો એ કારણસર અમારા ગામમાં ખરાબાની જગ્યા નથી, ઓછી, સાવ ઓછી જગ્યા છે. અને જે જગ્યા પહેલાં હતી તો મારા સરપંચ બન્યા પહેલાં જ એ ગામતળમાં નીમ થયેલી છે, કેમ કે સરકારનું એવું ચોખ્ખો એવો પરિપત્ર હતો વચ્ચે કે ગામમાં જે પણ ગામ વિહોણા લોકો છે એમને મફત પ્લોટની ફાળવણી કરવામાં આવે, તો એ માટે ગામતળ નીમ થયેલું છે. તો અમારે જે પહેલાં મેદાન હતું તો મેદાનની જગ્યાએ ગામતળમાં નીમ થયેલી છે. તો અત્યારે મારે બોક્સ ક્રિકેટ બનાવવાની મારા પ્રયત્નો ચાલી રહ્યા છે, પરંતુ બોક્સ ક્રિકેટ માટે જે ફંડ જોઈતું હોય તો ફંડ નથી, તો મેં અલગ અલગ કચેરીઓમાં એ રજૂઆત પણ કરેલી છે, તો આવનારા દિવસમાં એ પણ બનશે. અને સાથે સાથે જે અમારા ગામમાં આંગણવાડીઓ, ત્રણ આંગણવાડીઓ છે, એમાંથી બે આંગણવાડી જર્જરિત થયેલી છે અને આજથી કદાચ દોઢ વર્ષ પહેલાં ઠરાવ પણ મોકલેલા છે આઈસીડીએસ ડિપાર્ટમેન્ટમાં. તો મારા સરપંચ બન્યા પછી મેં આઈસીડીએસની રૂબરૂ મુલાકાત લીધેલી અને એમને પૂછેલું કે અમારી આંગણવાડીના જે ઠરાવ થયેલા છે તેમાં શું કામગીરી થઈ. તે લોકોએ કીધું કે તમારી બે આંગણવાડીમાંથી એક આંગણવાડી પાસ થઈ ગયેલી છે. પછી મેં એમને કીધું કે જ્યારે નવી આંગણવાડી બની રહી છે ત્યારે જેવી તેવી આંગણવાડી ના બનવી જોઈએ, મોડર્ન આંગણવાડી બનાવો જે અત્યારના સમય મુજબ વિદ્યાર્થીઓને એક્ટિવ કરી શકે. તો એ કારણસર એમણે મારી રજૂઆત પણ સાંભળી અને અમારા ગામમાં ટેન્ડર પાસ થવાનું બાકી છે, ટેન્ડર પાસ થઈ ગયા પછી અમારા ગામમાં મોડર્ન આંગણવાડી બનશે. અને બીજા બધા ઘણા બધા કામ છે કે જે મારા મગજમાં છે, જેમ કે દરેક જે સ્ટ્રીટ લાઇટ છે, સોલર સ્ટ્રીટ લાઇટ બનાવવાની, અને પછી એ માટે પણ મેં જે નવા થાંભલા બનાવવાથી લઈને નવા જે બલ્બ નાખવાનું એ બધું કામ મેં કરેલું છે આઈને આવ્યા પછી. અને ગામમાં મારા સાફ સફાઈ પણ મેં આખા ગામમાં સાફ સફાઈ પણ કરાવેલી.
હવે આપણે ગામના મહત્વના મુદ્દાની વાત કરીશું જે યુવા પેઢીને અસર કરે છે, જેમ કે રોજગાર, યુવાનોનું ગામથી શહેર તરફ સ્થળાંતર થવું, ખોટા વ્યસને ચડવું અને રાજકીય તેમજ સામાજિક રીતે ગામના યુવાઓ કઈ કઈ રીતે આગળ વધે તે માટે આપનું મંતવ્ય અમારા સૌ દર્શકોને જણાવશો.
હવે જ્યારે વાત યુવાઓની આવી છે ત્યારે હું ખરેખર યુવાને દેશનું ધન માનું છું કે યુવાઓમાં જે તાકાત રહેલી છે, તો યુવાઓને આખા દેશમાં તમે બદલાવ જો ઈચ્છતા હોય તો યુવાઓ કરી શકે છે. તો યુવાઓમાં જે એનર્જી છે, જે તાકાત છે, એને આપણે કઈ રીતે ઓળખી શકીએ અને કઈ રીતે, હવે જ્યારે યુવાઓ જોડે રોજગાર નથી, અત્યારે જો પરિસ્થિતિ જોવા જઈએ તો ઘણા બધા યુવાઓ સરકારી પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, પરંતુ સતત બે હજાર સત્તરથી જે પેપર લીકની ઘટનાઓ બની રહી છે, તો મારા ગામમાં પણ ઘણા બધા યુવાઓ છે જે સરકારી પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે. અત્યારે પોલીસ માટે જે ફિઝિકલ એક્ઝામ ચાલી રહી છે તો ઘણા બધા વિદ્યાર્થીઓ એ માટે પ્રયત્ન કરી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે, પરંતુ જો પરિસ્થિતિ જોવા જઈએ તો એટલો રોજગાર છે નહીં સામે, બરાબર, કે રિક્રુટમેન્ટ પણ એટલું બધું આવતું નથી. તો જો તમે કોઈ પ્રવૃત્તિ નહીં આપો તો એ ગેરમાર્ગે દોરાવાના છે. જો તમે સતત એ લોકોને કોઈ પણ કામમાં વ્યસ્ત રાખશો તો એમને ટાઈમ જ નહીં મળે કે કોઈ વ્યસન કરી આમ તેમ. જેમ કે અત્યારના હું જ વાત કરું તો મારા ગામમાં જે પણ યુવાઓ છે તો મારા આવ્યા પછી એમના વિચારો બદલાયા છે, કે પહેલા એમના જે વિચારો હતા એ સિવાયના બધા વિચારો બદલાયા છે. અને ખરેખર જ્યારે તમે એક સકારાત્મક વાતાવરણ આપો છો યુવાઓને, કેમ કે એનર્જી છે તો ક્યાંક ને ક્યાંક તો જવાની જ છે.
એનર્જી અંદર નહીં રહેવાની, એ તો કોઈ પણ, જેમ કે હું અત્યારે અહીંયા છું, મારામાં એટલી બધી એનર્જી છે, તો જો હું સરપંચ ના બની હોત તો હું કોઈ બીજી દિશામાં કામ કરત, અથવા હું વકીલાતનું કામ કરું અથવા બીજું એ કામ કરું, બરાબર? તો જ્યારે એનર્જી છે જ તમારી જોડે, તો તમે સાચી દિશામાં લઈ જવાનો પ્રયત્ન કરો. એ માટે વાતાવરણ જે છે, આજુબાજુનું વાતાવરણ એ ખૂબ અસર કરે છે. હવે જ્યારે તમે શહેરના સ્થળાંતર વિશે વાત કરી કે ગામ છોડીને શહેરમાં જાય છે, તો એક વાત હું કહીશ કે જ્યારે હું દસ બાર ધોરણ સુધી અભ્યાસ કર્યો, તો કોઈને પણ પોતાનું ગામ છોડવાનું ના ગમે. જો તમારા ગામમાં આવકના સાધન હોય, જો તમારા ગામના નજીકમાં કોઈક સારું એવું શિક્ષણના સંસ્થાઓ હોય એવી, તો તમે ક્યારે બહાર નહીં જઈ શકો. કયા વિદ્યાર્થીઓને સારું લાગે કે માતા પિતાથી દૂર રહીને તમે કોઈક જગ્યાએ પીજીમાં રોકાવ, જ્યાં સારું જમવાનું ના મળતું હોય, હોસ્ટેલમાં રોકાવ, જ્યાં તમને બીમાર થાવ તો કોઈ પૂછવા વાળું ના હોય. તો આ તમામ જે પરિસ્થિતિ છે, તો મારી જો હું વાત કરું તો જો બાર ધોરણ પછી મારે પણ કોઈ ઈચ્છા નથી કે હું બહાર જઈને અભ્યાસ કરું. અને દરેક વિદ્યાર્થીઓ કે દરેક વિદ્યાર્થીઓ યુવાઓ એફોર્ડ બી ના કરી શકે તમે શહેરમાં જઈને રહી શકો, કેમ કે ખર્ચો જ એટલો બધો વધારે હોય. હવે જ્યારે યુવાઓ સરકારી પરીક્ષાની તૈયારી કરવા માટે ગાંધીનગર મુકામે રોકાતા હોય તો ઘરના લોકો જ બધો ખર્ચો ઉઠાવતા હોય, ને સામે તો એટલું તમારે છે જ નહીં કે તમે નોકરીમાં ક્યારે લાગવાનો છે, કંઈ ફિક્સ નથી. બીજું કે જ્યારે નોકરી માટે બહાર જઈ રહ્યા છે તો શહેરમાં જ્યારે તમે જાઓ છો ત્યારે કાં તો તમે ભાડેથી રોકાઓ છો અથવા તો તમે પોતાનું મકાન લઈ રહ્યા છો, પછી શહેરનું જે મોંઘવારી છે એ હિસાબે. તો ગામમાં જો આવકના સાધનો હોય, ગામમાં જ જો સારું શિક્ષણ મળતું હોય તો ક્યારેય સ્થળાંતર નહીં કરી શકે. પણ એ મારો મારા લેવલે સોલ્વ થાય એવો પ્રશ્ન નથી, આ તો બહુ ઊંચા લેવલનો પ્રશ્ન છે જેમાં રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર દરેકનો હાથ આવે. પરંતુ યુવાઓએ પણ વિચારવું રહ્યું કે જ્યારે ભગતસિંહની હું દરેક વાર વાત કરું છું, દરેક જ્યારે આ પોડકાસ્ટ હોય અથવા કોઈ બી ઇન્ટરવ્યુ હોય મારું, તો હું એમાં ભગતસિંહની ખાસ વાત યાદ કરું છું કે ભગતસિંહના આપણા ધરોહર છે ભગતસિંહ આપણી, બરાબર, આપણો વારસો છે ભગતસિંહનો. તો યુવાઓ ખરેખર પોતામાં રહે પોતાનામાં રહેલી ઉર્જાને ઓળખે કે તેઓ શું કામ કરી શકે છે અને ભગતસિંહના રસ્તા પર ચાલીને આપણા જે પણ, કેમ આપણો દેશ એ લોકશાહી દેશ છે, આ લોકો દ્વારા દેશ ચાલી રહ્યો છે, ના તો કોઈ એક રાજા જે છે કોઈ દેશ ચલાવી રહ્યો છે, રાજાશાહી તો છે નહીં આપણા દેશમાં. તો બસ એ જ સાથે બધા યુવાઓ પોતાની એનર્જી જે છે, ઉર્જા છે એને ઓળખે અને આવનારા દિવસમાં એ દિશામાં કામ કરે.
હવે આપણે એ મુદ્દાની વાત કરીશું કે તમે કાગળ પરની યોજનાઓ અને જમીન પરની હકીકત વચ્ચેની ગેપ કઈ રીતે પૂરી કરો છો?
હવે તો કાગળ પરની જે યોજનાઓ છે, પહેલા તો જાણવાનું રહે કે કાગળ પર કઈ યોજનાઓ છે, તો પહેલા એનો અભ્યાસ ખૂબ જરૂરી છે. અભ્યાસ કર્યા પછી યોજનાઓ ઘણી બધી છે કે હું સરપંચ બન્યા પછી મેં ઘણું બધું સર્ચ પણ કરેલું છે, મારી જોડે એક ચોપડી પણ છે કે જેમાં ઘણી બધી યોજનાઓ વિશે છે માહિતી. પરંતુ કોઈ પણ યોજનાનો આપણે જ્યારે લાભ લેવા જઈએ છીએ ત્યારે દોડવું પડે છે ખાસ કે હું જ્યારે સરપંચ છું તો હું, તમે બધા જ્યારે વાત કરી રહ્યા છો, બીજા લોકો પણ વાત કરે છે, ખૂબ શિક્ષિત સરપંચ છે, પરંતુ શિક્ષિત સરપંચને ફાંફા પડી જાય છે અમુક વાર કે યોજનાઓ ગામ સુધી લાવવા માટે.
ઘણી બધી યોજનાઓ છે. એસબીએમ જે છે એ તરત જ એનું કામ ફટાફટ થઈ જાય છે. મારા ગામમાં એસબીએમ હેઠળ કામ થયેલા છે, જે છ મહિનાની અંદર જ કામ શરૂ થઈને પૂરા પણ થઈ ગયેલા છે. પણ એ સિવાયની જે બીજી યોજનાઓ છે, ડિપેન્ડ કરે છે કયા ડિપાર્ટમેન્ટની યોજનાઓ છે, એની ગ્રાન્ટ કઈ રીતે મળવાની છે, તે બધું બસ એ જ છે કે તમે યોજનાઓને સારી રીતે સમજી લો અને એ માટે તમારે એક જ વાર જો તમે જશો ત્યાં અને તમારું કામ થઈ જશે એવું નહીં બને. હું પણ ઘણી બધી વાર કચેરીઓમાં જાઉં છું, એકની એક યોજનાઓ માટે વારંવાર જાઉં છું. અને એવું પણ છે કે આપણા ગુજરાતમાં કે યોજનાઓ હોય અને પછી સરપંચ રજૂઆત કરે, પણ એકવાર રજૂઆત કરીને રહેવાની, જેથી કરીને જે તે ડિપાર્ટમેન્ટ હોય એ લોકોને પણ એવું લાગે કે ભાઈ આજે સરપંચ છે એ સારું કામ નહીં કરી શકે, તો એ લોકો એટલું ફોલો પણ નથી લેતા. પરંતુ જ્યારે હું વારે ઘડીએ જઈ રહી છું તો એ લોકોને પણ અત્યારે એવું લાગી રહ્યું છે કે હું કામ કરીશ, તે કારણસર એમનો પણ સાથ સહકાર મળી રહ્યો છે. અને બીજું કે જ્યારે હું આ બધા કામ કરી રહી છું, લોકો જોઈ રહ્યા છે મને, ત્યારે ઘણા બધા અધિકારીઓ જે છે, જિલ્લા લેવલના અધિકારીઓની હું વાત કરું તો એ લોકો સામેથી મને બોલાવે છે, એમની જે તે ડિપાર્ટમેન્ટની યોજનાઓ હોય એ વિશે મને સમજાવે છે અને એ લોકો પણ કહી રહ્યા છે કે તમારા ગામમાં યોજનાઓ લાગુ કરો. તો આ માટે તો સૌથી પહેલા તમારે યોજનાને સમજવી પડે અને યોજના સમજ્યા પછી ગામના ગામની પરિસ્થિતિ ઉપર ડિપેન્ડ કરે કે આ જે તે યોજના છે તો તમારા ગામમાં એની જરૂરિયાત છે કે નહીં. કેમ કે ઘણી બધી યોજનાઓ છે, ઘણી બધી યોજનાઓ તમે એક સાથે ગામમાં ઇમ્પ્લિમેન્ટ નહીં કરી શકો, તો ગામની પરિસ્થિતિ મુજબ તમારે જે તે યોજનાઓ ગામમાં લાવવાની રહે. સૌ પહેલા તમારે ગામના લોકોને પણ એ માટે જાગૃત કરવા પડે કે તમારી આ જે યોજના છે તો એ યોજનાનો ફાયદો આ છે, તો જેના કારણે મેક્સિમમ લોકો એ યોજનાનો લાભ લઈ શકે. હવે મારે ગામની પરિસ્થિતિ અત્યારે એવી છે કે કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં જ્યારે ખેતીનું હોય અથવા તો મહિલાઓનું હોય, સ્વચ્છતા બાબતનું કંઈ હોય, તો મને સામેથી ફોન આવે છે કે બેન આવી નવી યોજના છે, તમે એમ ગામમાં શરૂ કરાવો. તો મારા માટે અત્યારે પહેલાં જેટલું ડિફિકલ્ટ નથી કે હું મારે વારે ઘડીએ જવું પડે, પરંતુ શરૂઆતના ફેઝમાં તમારે એકદમ ભાગ ભાગદોડ કરવી પડે, કેમ કે યોજનાઓ સરકારી પરીક્ષાની તૈયારી માટે જ ખાસ કરીને કામ લાગતી હોય છે, પરંતુ એને જમીન સ્તરમાં લાવવા માટે ખૂબ લાંબો સંઘર્ષ છે.
તો હવે આપણે વાત કરીશું ગામનો ગામનો પાયો એટલે કે શિક્ષણ અંગેની વાત. ગામના શિક્ષણ કાર્ય વિશે તમારું મંતવ્ય શું છે અને ગામની શાળાના શિક્ષણની ગુણવત્તા અંગે તમે કેટલા સંતુષ્ટ છો? તેમજ ડ્રોપ આઉટ જે ગ્રામ્ય કક્ષાએ વધુ જોવા મળે છે તેને અનુલક્ષીને તમારું વિચાર જણાવો.
હવે જ્યારે શિક્ષણનો મુદ્દો આવી રહ્યો છે તો શિક્ષણને હું ખૂબ જ મહત્ત્વ આપું છું અને હું જ્યારે વિદ્યાર્થી સંગઠનમાં કામ કરી રહી છું ત્યારે ફક્ત ગામની નહીં, ગુજરાતની નહીં, પણ આખા ભારતમાં શિક્ષણની શું પરિસ્થિતિ છે એ વિશે મને ખ્યાલ છે. અને હું મારો કોઈ આંકડો નથી આપતી, આ સરકારનો જ આંકડો છે કે હમણાં જે ચોમાસું સત્ર ચાલ્યું હતું સંસદમાં, તો ખુદ કેન્દ્ર સરકારે એવું કીધેલું છે કે પાસઠ લાખ વિદ્યાર્થીઓ આખા દેશમાંથી ડ્રોપ આઉટ કર્યું છે. અને તમે કદાચ નહીં માનો તો એમાં પહેલા પહેલો નંબર છે ગુજરાત.
અને સૌથી વધારે ડ્રોપ આઉટ ગુજરાતમાં થઈ રહ્યો છે, પછી ઉત્તર પ્રદેશમાં. બીજું કે સરકારનો જ આંકડો છે કે નેવું હજાર શાળાઓ આખા ભારતમાં બંધ થઈ ગઈ છે. તો જ્યારે ડ્રોપ આઉટ વધી રહ્યો છે એની સામે તમે સ્કૂલો બંધ કરી રહ્યા છો, તો સ્કૂલો બંધ કરી રહ્યા છો તો એ સામે સરકારનું એવું કહેવું છે કે શિક્ષણની પરિસ્થિતિ, વિદ્યાર્થીઓ નથી આવતા એના કારણસર શાળાઓ બંધ કરવી પડી રહી છે, બરાબર? પરંતુ વિદ્યાર્થીઓ કેમ શાળામાં નથી આવતા? જેમ કે મારે ગામમાં જે સ્કૂલ છે, પ્રાઇમરી સ્કૂલની જો હું વાત કરું તો ત્યાં શિક્ષણ સારું ચાલી રહ્યું છે, પરંતુ જો હાઈસ્કૂલની વાત કરું તો અત્યારે ધોરણ દસની પરીક્ષા ફેબ્રુઆરી મહિનામાં આવવાની છે, સત્યાવીસ તારીખથી, બરાબર? તો અત્યારે વિદ્યાર્થીઓનો પ્રશ્ન એ હતો કે એમના સ્કૂલમાં અત્યારે ફક્ત બે જ શિક્ષક છે, એક આચાર્ય અને એક ઇંગ્લિશના ટીચર છે. એમની પાસે ના તો ગણિતના શિક્ષક છે, ના વિજ્ઞાનના શિક્ષક છે અને બાકી બધા વિષય પણ ખાસ ભાર ગણિત અને વિજ્ઞાન ઉપર જાય છે અને ઇંગ્લિશ ઉપર, આપણે જ્યારે દસ ધોરણ દસમાં હોય ત્યારે. તો અત્યારે એમની પાસે શિક્ષકો નથી, જ્યારે પરીક્ષા એક મહિનો, પરીક્ષામાં હવે એક જ મહિનો બાકી છે. તો મેં સરપંચ તરીકે રજૂઆત કરી જિલ્લામાં, તો એ લોકોએ કીધું કે અમે તમને શિક્ષણ પ્રોવાઈડ કરી શકીશું. પરંતુ હું જ્યારે હું કદાચ સરપંચ ના હોત તો કદાચ વિદ્યાર્થીઓને શિક્ષણ શિક્ષક ના મળી રહ્યા હોત. તો જ્યારે તમે શિક્ષણની ગામડામાં જે શાળાઓ છે તમે સુવિધા વધારવાના બદલે તમે એવું વિચારીને ચાલો કે વિદ્યાર્થીઓ શાળામાં નથી આવી રહ્યા અને તમે શાળા બંધ કરી દો તો કેટલા બધા વિદ્યાર્થીઓનું શિક્ષણ છૂટશે અને સૌથી વધારે ડ્રોપ આઉટ થશે છોકરીઓનું. કેમ કે હું જો મારી વાત કરું તો મારા જે ક્લાસમાં હું હતી, ગામ ગામની વાત કરું તો હું ધોરણ પાંચ સુધી મારી ગામની શાળામાં અભ્યાસ કરેલું છે, પરંતુ હું મારી ગામમાં જે પણ છોકરીઓ ભણતી હતી એ સમયમાં એમાંથી હું પહેલી એક જ એવી છું કે જે અમદાવાદ જઈને જેને માસ્ટર્સ ડિગ્રી કમ્પ્લીટ કરી હોય અને વકીલાત કરતી હોય. તો બાકી બધી વિદ્યાર્થીઓને શું ભણવાનો અધિકાર નહોતો? આપણું બંધારણ કર્યું છે કે ધોરણ છ થી ચૌદ છ થી અને ચૌદ વર્ષના જે વિદ્યાર્થીઓ છે એમને તો મૂળભૂત અધિકાર છે અને શિક્ષણનો અધિકાર છે, બાકીનો છે એ બંધારણીય અધિકાર છે. તો તમે વંચિત કઈ રીતે રાખી શકો? જો કેરળનું ઉદાહરણ લઈએ તો આપણે વાત કરીએ છીએ કે નવ્વાણું ટકા ત્યાં સાક્ષરતા છે. સાક્ષરતા એટલે તમે કોઈ પણ ભાષા લખી અથવા તો વાંચી શકો એને સાક્ષરતા કહેવાય, બરાબર? તો કેરળની શાળામાં મેં જાતે વિઝિટ કરેલી છે અને જો ત્યાંની ગામડાઓની શાળાઓ જો જોઈએ તો આપણે અમદાવાદની શાળાઓને પણ ટક્કર મારે એવી શાળાઓ છે અને ત્યાં પ્રાઇવેટ સ્કૂલમાંથી સરકારી સ્કૂલમાં વિદ્યાર્થીઓ જઈ રહેલા છે, કેમ કે ત્યાં પૂરતા શિક્ષકો છે, ત્યાં વિદ્યાર્થીઓનું સારું વાતાવરણ મળી રહ્યું છે, સ્માર્ટ ક્લાસરૂમ છે, બધા વિદ્યાર્થીઓને જે પણ સુવિધા, તમે ત્યાંના વોશરૂમ જોવો, અત્યારે ઘણી બધી શાળાઓમાં એવું છે કે વિદ્યાર્થીઓ માટે ટોયલેટ જવા માટે વોશરૂમ નથી હોતું. તો જ્યારે વિદ્યાર્થીઓને જે માસિક ધર્મનો જે પ્રશ્ન હોય તો એ દરમિયાન એ લોકો શું કરે? તો ઘણા બધા મારા સાથે પણ ઘણી બધી વિદ્યાર્થીઓ હતા જે વાત કરતા હોય કે આ સમય દરમિયાન અમે શાળામાં નથી જઈ શકતા. તો જ્યારે તમે એક અઠવાડિયું સ્કૂલમાં ના જાઓ, દસ દિવસ ના જાઓ, પછી તમારો ગેપ રહેવાનો ને એ કારણસર તમારું શિક્ષણ છૂટવાનું. તો અત્યારની જે કથળાયેલી પરિસ્થિતિ છે શિક્ષણની, એ કારણસર વિદ્યાર્થીઓ પીછેહટ કરી રહ્યા છે. અને કયા માતા પિતા આ જે શિક્ષણ વ્યવસ્થા છે એમાં પોતાના વિદ્યાર્થીને મૂકશે? અત્યારે દરેક લોકોના મનમાં, દરેક વાલીઓના મનમાં, વિદ્યાર્થીઓના મનમાં એક સરકારી શિક્ષણ માટે એવું માનસ પટલ ઘડાયેલું છે કે સરકારી શાળાઓ તો ખરાબ જ હોય.
પરંતુ પ્રાઇવેટ શાળાઓમાં તમે જઈ રહ્યા છો, ત્યાંની તમે ફીસ જુઓ તો દરેક માતા પિતા ફીસ એફોર્ડ કરી શકશે? નહીં કરી શકે. તમે ટ્રાઇબલ વિસ્તારમાં જાઓ ત્યાં શું છે પરિસ્થિતિ? અમે તો ટ્રાવેલ કરીએ છીએ, અમને ખ્યાલ છે કે એટલી બધી દૂર દૂર શાળાઓ આવેલી હોય તો કોઈ પણ વિદ્યાર્થી ત્યાં નહીં જઈ શકે ઇઝીલી, ત્યાં ટ્રાન્સપોર્ટની સુવિધા ના હોય. તો જ્યારે ગામની હું વાત કરું છું ત્યારે મારા ગામમાં હાઈસ્કૂલની પરિસ્થિતિ જે છે, ધીમે પાણીની સુવિધા નથી, તો અમે પાણીની સુવિધા કરી આપી છે પંચાયત તરફથી. પરંતુ જે શિક્ષણનો મુદ્દો છે કન્કરન્ટ લિસ્ટમાં આવે છે કે કેન્દ્ર અને રાજ્ય સરકારમાં આવે છે, તો બંને સાથે મળીને શિક્ષણનું સ્તર એમને સુધારવું જોઈએ અને એની સામે તમે શાળાઓ બંધ કરી રહ્યા છો. તો મારો તો એકદમ આ માટે કટાક્ષ છે સરકારને કે આપણા દેશને જ્યારે આપણે આગળ લઈ જવાની વાત કરી રહ્યા છે, બે હજાર સત્યાવીસ સુધીના આપણે સપના જોયા છે, બે હજાર છત્રીસ સુધીના સોરી, તો એ સપનામાં જ્યારે આપણે શિક્ષણને મહત્વ નહીં આપીએ તો આપણે આપણા સ્વપ્ન પૂરા નહીં કરી શકીએ. તે માટે શિક્ષણ ઉપર ધ્યાન આપવામાં આવે. ખાસ કરીને જ્યારે શિક્ષણ ખરાબ હોય, ત્યારે કોઈ શાળા બંધ થતી હોય તો એના સીધો જ અસર બાળકીઓ પર પડે છે, તો જે મહિલા વિદ્યાર્થીઓને છે એમના પર પડે છે. તો પચાસ ટકા વસ્તી તો આપણી મહિલાઓ છે, તો તમે પચાસ ટકા મહિલાઓને તમે બાકાત રાખશો શિક્ષણથી, એ તો કઈ રીતે, આ તો અડધો વિકાસ થયો કહેવાય ને. તો એ માટે સરકારે વિચારવું રહ્યું કે દરેક જગ્યાએ શિક્ષણની પરિસ્થિતિ સુધરે અને એ થકી જ આપણા દેશનો વિકાસ શક્ય છે.
તો હવે આપણે વાત કરીશું આપણા જીવનને પ્રભાવિત કરતો મુદ્દો એટલે કે આરોગ્ય. આરોગ્ય એક એવું પરિબળ છે જેના પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. જેમ કે આરોગ્ય સેવાઓ અને સ્વચ્છતા એ બંને એકબીજાના પૂરક છે. તો તમે આરોગ્ય વિશે તમારું મંતવ્ય જણાવશો?
આરોગ્ય વિશે તો દરેકનું જે મંતવ્ય હોય એમ આરોગ્ય તો જ્યારે હું ગામની સરપંચ છું તો ત્યારે ગામના લોકોનું પણ આરોગ્ય સારી રીતે જળવાય એ પણ મારી જવાબદારી છે. પરંતુ આરોગ્ય માટે આપણે જે પરિસ્થિતિ છે વાસ્તવિક પરિસ્થિતિ, એ માટે બહુ દૂર જવાની જરૂર નથી. આપણે કોવિડમાં જ જો જોઈ લઈએ તો શું પરિસ્થિતિ હતી, બરાબર, આરોગ્યની. મારા ગામમાં જો હું વાત કરું તો મારા ગામમાં અત્યારે આરોગ્ય કેન્દ્ર નથી અને એવો એક નિયમ છે કે બાર કિલોમીટરની અંદર જો કોઈ આરોગ્ય કેન્દ્ર હોય તો બીજું આરોગ્ય કેન્દ્ર ના આવી શકે, બરાબર. તો મારા આઠ કિલોમીટરની અંદર પ્રાંતિજમાં આરોગ્ય કેન્દ્ર છે ને બાજુમાં જે ચાર કિલોમીટર દૂર મજરા છે ત્યાં પણ આરોગ્ય કેન્દ્ર છે. તો એ કારણસર મારા ગામમાં આરોગ્ય કેન્દ્ર ના આવી શકે, સબ સેન્ટર આવી શકે. પરંતુ શા માટે જરૂરી છે આરોગ્ય કેન્દ્ર? કે ગામના કોઈ પણ વ્યક્તિને અડધી રાત્રે પણ કંઈક થયું તો મારા જે હું ઇલેક્શન લડતી હતી ત્યારે મારા મુદ્દામાં પણ એ હતું કે સબ સેન્ટર હોવું જોઈએ જો આરોગ્ય કેન્દ્ર ના આવે તો મેં આગળ રજૂઆતો પણ કરેલી છે કે અમારા ગામમાં સબ સેન્ટર આવે. તો આરોગ્ય એટલા માટે જરૂરી છે કેમ કે જ્યારે ખાસ કરીને મહિલાઓ માટે કે દરેકને જાગૃતતા નથી કે જે માસિક ધર્મ જે થતો હોય તો એ દરમિયાન સ્વચ્છતા કઈ રીતે રાખવાની, પછી જે સેનેટરી પેડ્સ હોય એ કઈ રીતે યુઝ કરવાના. હવે આ મુદ્દો કોઈ સંકુચિત મુદ્દો નથી, આના ઉપર તો સુપ્રીમ કોર્ટનો કાલે જ ચુકાદો આવ્યો છે કે એક તમારું રાઈટ છે, આ તમારો બંધારણીય અધિકાર છે, મૂળભૂત અધિકાર છે, જે આર્ટિકલ એકવીસ જે કહી રહ્યો છે એની અંદર જ કે તમને સ્વચ્છતાનો અધિકાર છે માસિક ધર્મ દરમિયાન. તો એમને શાળાઓમાં પણ કીધું છે સુપ્રીમ કોર્ટે કે શાળાઓમાં પણ એ વ્યવસ્થા જળવાવી જોઈએ. તો સુપ્રીમ કોર્ટ પણ આ મુદ્દા પર ધ્યાન આપી રહી છે. તો હું પણ સરપંચ તરીકે મારા ગામમાં મેં જેમ વાત કરી કે મહિલાને બાળ વિકાસમાં હું જ્યારે ગયેલી જિલ્લા જે અધિકારી છે એમને મળવા માટે, તો મેં ત્યાં પણ રજૂઆત કરી કે અમારા ગામમાં જે હાઈસ્કૂલ છે, પ્રાઇમરી સ્કૂલ છે, ત્યાં તમે સેનેટરી વેન્ડિંગ મશીન લગાવો. તેમને મારી રજૂઆતને માન આપીને આવનારા દિવસમાં લગાવવાના છે. તો હું ખાસ ધ્યાન આપી રહી છું કે મારા ગામના લોકોનું આરોગ્ય કઈ રીતે સુધરે. બીજું કે આવનારા મહિનામાં કદાચ તો આ મહિનામાં નહીં તો આવનારા મહિનામાં હું એક કેમ્પ રાખવાની છું. આ એક મેં જાહેર નથી કરી, પરંતુ જો તમે પૂછી રહ્યા છો તો હું અત્યારે પહેલી વાર એક જાહેરાત કરું છું કે મારા ગામમાં એક હું પ્રી મેડિકલ કેમ્પ યોજાવાની છું, જેના માટે મેં એક રજૂઆત પણ કરેલી છે એક નર્સિંગ કોલેજમાં. તો એ લોકો એમનો સ્ટાફ લઈને આવવાના છે અને ગામના જે પણ લોકો છે એમનું ફ્રીમાં ચેકઅપ થશે અને જો કોઈ સિવિયર કોઈ હોય તો એ લોકોને ગાઈડન્સ પણ આપશે કે તમારે આવનારા દિવસમાં શું કરવું છે. તો જ્યાં સુધી મારા ગામમાં સબ સેન્ટર નહીં આવે ત્યાં સુધી હું આ રીતના પ્રયત્નો કરીશ કે ગામના લોકોને આરોગ્ય માટે હું કઈ રીતે મદદ
તો સરપંચ શ્રી, આગામી પાંચ વર્ષમાં વડવાસા ગામને તમે કયા કયા વિકાસ કાર્યો તરફ દોરી જવા માંગો છો અને તમારું વડવાસા ગામ પ્રતિ વિઝન શું છે?
મારા ગામમાં જે મેં કામો ઇલેક્શનના જ્યારે હું લડતી હતી ત્યારે જ મેં નક્કી કરેલા કે ગામમાં એક જેટલી પણ સ્ટ્રીટ લાઇટ છે બધી સોલર સ્ટ્રીટ લાઇટ હોવી જોઈએ, એક આરોગ્ય કેન્દ્ર હોવું જોઈએ, ગામમાં એક લાઇબ્રેરી હોવી જોઈએ, વિદ્યાર્થીઓ માટે રમતગમત માટે એક મેદાન હોવું જોઈએ. મારા ગામમાં જે તળાવ છે, મુખ્ય તળાવ, તેની ફરતે અમે રનિંગ ટ્રેક બનાવીશું, જે અત્યારે કામગીરી ચાલુ છે એની. બ્યુટિફિકેશન કરીશું તળાવનું. દરેક જાહેર રસ્તા સુવ્યવસ્થિત જાહેર રસ્તા હોય, ગટર લાઇન પણ સુવ્યવસ્થિત હોય, તો ગટર લાઇનનું પણ કામકાજ ચાલી રહ્યું છે. અને જે જગ્યાએ રસ્તા નથી થઈ શકતા એ જગ્યાએ બ્લોક કરાવી શકીએ, પેવર બ્લોક જે આપણે કહેતા હોય. અને આંગણવાડી પણ અમારા ગામમાં સારી હોય, કેમ કે નાના જે બાળકો છે એમને પણ શરૂઆત શરૂઆતથી જ સારી એવી તક મળી રહે એ માટે આંગણવાડી હોય, શિક્ષણ હોય દરેક જગ્યાએ. અને ગામના લોકોમાં પણ એક સમાનતાનો ભાવ પેદા થાય તો એ માટે મારા તમામ પ્રયત્નો છે. એ માટે હું રેગ્યુલર ગામમાં ગ્રામસભા યોજું છું અને ગ્રામસભા જ્યારે થવાની હોય ત્યારે હું ઘરે ઘરે જઈને ગ્રામસભાનો પ્રચાર કરું. તો મેં ગ્રામસભાનો વિડીયોઝ મૂકેલા તો ત્યારે મને ઘણી બધી કમેન્ટ્સ મળેલી કે પહેલાં એવા સરપંચ છે જે ગ્રામસભાનો પ્રચાર ઘરે ઘરે જઈને કરે છે, કેમ કે ઘરે ઘરે પ્રચાર તો ઇલેક્શન વખતે જ થતો હોય, પછી તો ના થતો હોય, પરંતુ હું ગ્રામસભા માટે પણ એવા પ્રચાર કરું છું. અને કોઈ પણ યોજના હોય, મને જ્યારે માહિતી મળે કે કોઈ યોજના છે અથવા મેં જાતે કંઈ જ્ઞાન મેળવ્યું હોય તો હું તરત જ વિડીયો બનાવું છું અને ગામ લોકોને માટે પ્રોત્સાહિત કરું છું, જાગૃત કરું છું કે તમે આ યોજનાનો લાભ લો. અને મારાથી જેટલું પણ બને છે એટલું હું વધારે કરવા માટે હંમેશા તત્પર છું. અને અમારા ગામમાં જે આવક નથી તો આવક માટે પણ હું સ્ત્રોત શોધી રહી છું. તો આ વિડીયો દ્વારા પણ હું કહેવા માંગુ છું તમારું જે પણ ઓડિયન્સ છે કે મારા ગામમાં આવક ઓછી છે, તો જો તમે કોઈ સારી એવી કંપનીમાં હોય અથવા તો કંપનીમાં મેનેજર હોય અથવા તો બીજું કંઈ તમે સારું એવું ચલાવતા હોય જેમાં તમારું ટર્નઓવર સારું હોય, તો તમારે સીએસઆર જે વાર્ષિક આપવું પડે છે તો તમે મારા ગામમાં આપો, જેથી કરીને મારું જે પણ ગામ માટે વિઝન છે અને મારે ગામને એટલા હદે આગળ લઈ જવું છે કે આજથી કદાચ વર્ષ પહેલા હું મેઘાલયા ગામમાં, મેઘાલયાનું એક ગામ છે મૌલીનોંગ, ત્યાં હું ગયેલી, જે એશિયાનું સૌથી સ્વચ્છ ગામ છે. તો એ ગામની જ્યારે મેં વિઝિટ કરી ત્યારે મને ખરેખર લાગ્યું કે સ્વચ્છતાની સાથે સાથે તમે એક ગામને સુંદર પણ બનાવી શકો છો, વૃક્ષારોપણ દ્વારા અલગ અલગ ફૂલ હોય, અલગ અલગ પ્રજાતિના ફૂલ હોય અને સાથે સાથે ગામને એક ટુરિસ્ટ વિલેજ પણ બનાવી શકો છો. અને હું ચાઇના ગયેલી ત્યારે પણ જે ગામમાં અમે ગયેલા ત્યાં એ ગામ ટુરિસ્ટ વિલેજ હતું અને ગામમાં જ રહેવાની બધી સગવડ હતી. તો મારું તો એવું છે કે ગામની પ્રાથમિક સુવિધાઓ પૂરું થઈ ગયા પછી મારા ગામને મારે ટુરિસ્ટ વિલેજ બનાવવું છે. તો એટલે સુધીનું મારું સ્વપ્ન છે. હવે પાંચ વર્ષમાં હું મારે સો ટકા આપીશ કે મારું જે સ્વપ્ન છે એ હું પૂરું કરી શકું.
તો આ હતા આપણા વડવાસા ગામના યુવા સરપંચ સત્યેષાબેન.